આ મારી બેટી વસે ને વસે પોટલા પાઈ પાઈ ને પાઈ પાઈ આવે. શું કરું મારે?
ઓલા જઈ આવરા.
ઓહો રાવતો માર છે બાપી, હમણાં આવતો હું જ ને એ એટલે એમ ને આ તો નવા માણસ ને ભણે એટલે મારે ભડકે.
આ મારે છે ઓલા લેવી બે ભાઈ મારે. હા, ઉવા ભડકે કોને? એટલે આ પેસો કેવાયો ત્યાં આર્યા ભે તમે મેલ્યો તો આ વેસવાની એમ ને?
ઉવે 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 એ ઈ તો નહીં વેસવાના દી.
અને આર્યા વિયાબાની લાગે.
હા
ભરે ગોળે બેસ તો હું લઈશ રી તમતાર ભરે ગોળે.
હે હારું
હા, કીધું નેસા શું આ પાડી પાડો પાડી તો તમારે એવું જુએ જ છે.
પાડી ઉવે એવું
અને કિંમત કોપરી હેડો.
90
શું ને એવું
90,000
મારા થા મારા લાધા પેલી વાર તાર પાસે બે નહીં લેવાય હુએ.
એટલે માણસ તો હું શુદ્ધ 90,000 કીધા ને ઈ રાખો.
હા, ના ના સેટ થાય.
80
એસી બહેના એસી આમ લાગતા ની શેગડે છે મામ છે
એ શાકડો તો હોય જે હોય એમાં પણ 80 કીધા હવે રાખો.
પગે રાટી છે.
એ ભલે ની પણ રાંટી.
ના ફેરાવે, સમજીને બોલ, સમજીને બોલ.
ઓહો દલાલ બની જાય એટલે તમે હવે ખબર છે તમને આમાં ભેગા દારૂ પીતા પેલા તમે.
એટલે પિતા હવે હે પૈસા વાળો થઈ ગયો હુએ.
હે ઈ ભલે ગાડી રહી હોય ભલે ભલે ગમે તે, ઈ તો માર છોકરે રોલેક્સ ની લાયેલી છે.
ગાડીયું છે ઘરે મારે. આ ઘડિયાળું ચાલુ પહેરવા મળ્યું, આટલું વળી ચાલુ શોખીન થઈ ગયું. જો ને ફોન કરે અલા તા કાકા ને પૂછી લે.
રોલેક્સ હવે હાસુ ને
તારા કાકા પાસે શું કામ બખા કરાવે?
ઈ હાસી વાત.
એનો હોકારો ના હોય તો
એ કાકા રેડી રેડી કીધું કીધું
કીધું ને તો સેલા 75 આલ્યા.
એટલે હવે 80 રાસ ને પણ.
એસી એસી ઉપર રૂપિયો નહીં આલું હો, પાકો 101%.
હા હારું પાક્કું 101%.
એટલે મા પાસે ગ્રાહક છે એ 79 કેહરો, પણ હું હે ને 1000 હું ગોઠી ગણીને નાલી દઈશ બસ.
હા હા
મારા તારા મને નહીં કમાવો, સા પાણીને પાક કરાવ દો અને લમડો રાખ દો.
એ સા પાણી નહીં,
આ ભે મને આલે પાછા હુએ.
સા પાણી નહીં, શીરો ખવડાવું બસ માર ઘરે.
હા એમ ને આ ભે મને આલવાની શું કીધું?
હારું આ ફાઈનલ.
અને આ તો હું લઈ જઉં લઈને આવું હોમ. પણ તારી આવેલી ચીલા કોને ખબર?
હા પણ જો ઠીક એક વાર
1 લાખ પૂરા કેવાના એટલે લે ઈ નથી કે આલવાનો નહીં લાખ.
તો
તો તે એવું કીધા મેં તને નેવું આલ્યા, એ લાખ રૂપિયા આલે નહીં, આ તો ખાલી કેવાય કે લાખ રૂપિયા એ તો હું બતાવીશ કરે.
નહીં હાસી. હા હા તો જો
હવે તું હે ને બેના પા બે મારી થઈ ગઈ હવે. એટલે ઘણું નાટક અને દો તો નહીં ને પૈસા તો આ બધે જી દો તો નહીં શું કીધું?
તો છોડી લઈ જા પડી તાર. હારું તો હો પણ હો એક તો આયા રાત દલાલી બની ગયા ને કમા ભેગા દારૂ પીતા આમ આમ ખેંચતા હતા.
સારું લે
લાવાજી
હલો મામા, ભેં દો ભે પૂરી દો મામા.
રસ્તામાં ગ્રાહક જડ્યા હે પેલાજી
ચાહે હોય તો સેટ કરાવો ને મામા. ઓહો રાવતજી, આવો, રામ રામ, આવો શાંતિ.
શાંતિ છે ને? એટલે
ઓ એક મિનિટ, એક મિનિટ મામા, આપ ફોન કરું તમને.
ગામમાં દલાલ ઓછા હતી, મોમાને ફોન કર્યા છે.
હું તમારો નંબર ગોતતો હતો.
નંબર લાવ તો પેલા એડ કરું પ્રો.
હા હા, એડ કરો, એડ.
જો ભેજું તમારે તમારા ગોઠીને તમારે કાકાને તમારા મામાને સીધો રાવતા જઈને ફોન કરવાનો.
મને બધી ખબર છે, ગામમાં મેન મેન એક દલાલી છે એ રાવતોજી.
રાવતો રાવતો દલાલ સેવ કર્યો, રાવતો દલાલ રેડી.
હું તમારો નંબર ગોતો, મારા પાસે નંબર નતો તમારો. હા રેડ.
દલાલી તો એક નંબર આપણો.
ચાહે હોય તો બોડો કોને પહેરનું છે.
એટલે ભેં તો છે ચેવી જુએ પેલા 17 હારી ભેગું છે મારા પાસે.
હમ મારે ભૂરી દોવે.
ભૂરી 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 જો તો પોતી ભૂરા હેઠ ભૂરી ભેં જુએ. કીધું ભેં તો છે ભૂરી, પણ કિંમત ઘણી છે.
કેટલે કે?
કિંમત કે છે 1.5 લાખ.
એટલા તો મારા પાસે નહીં હો.
જો જો પાવર જો. હા, તો વાંધો નહીં. તમારે કેટલા સુધી બજેટ છે આમ?
મારે હાલ તો 90 જોઈએ.
90 સુધી એમ ને? 90માં એ કહેતા 2000 છે જ નહીં. 90માં નહીં સેટ થાય એમ. થોડાક
તમે યાર ગામના દલાલી, તમે થોડા ઘણો અમે જો અમે તમારા ગામના જ છો, તમારા શેણ કહેવાય, થોડા ઘણું તો અમારે ટેકો રાખો.
તમે હું જોઉં જો હોશિયાર હે પણ અલા કીધું વાત સાંભળો મારી, મારા પાડોશી છો તમે,
તમને એવું લાગશે થોડા ઘણું સમજો યાર.
હોશિયાર તો હોશિયાર ભાઈ. હા, વાત સાંભળો, 95 સુધી સેટ થાય એમ છે. એમાં ભેંસની કિંમત કેટલી તમને ખબર છે? 1,10,000.
ઓહો,
સીધા 95 તમને લઈ આલું. ભેંસનું દૂધ કેટલું ખબર? એક ટાણે 8.5 લીટર.
એવું
જે પાડી ધાવતા ને સા પાડી પા એ ભૂરી.
તો મારે પેલું ચેક કરવું હે, મને યોગ લાગશે તો હું લઈશ.
હા, તે એટલે એમાં ચેક કરવાનું. એટલે દલાલ ઉપર તમારે ભરોસો નહીં? તમારા ઉપર, આમાં ઉપર ભરોસો નહીં તમને?
તમારા ઉપર વિશ્વાસ છે, વિશ્વાસ છે ઘણો, મને તમારા ઉપર વિશ્વાસ છે, પણ મારે તો ચેક કરવું પાછા ઘરના મારી પથારી ફેરવી એટલે ચેક તો કરવું પડે.
હા હા, તો ક્યાં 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 નિશાળે ચેક કર્યા વગર એવું છે એમ? લાધાને કેવું પડશે કે એક ટાણું દો તો નહીં, હારી આ ચેક કરવું દૂધ. હારું હેડો, તમને બતાવું હું.
સારું
હેડો
કાકા,
એટલે પણ શું છે?
સાયકલ આ વેચી લાયેલો, આ
સાયકલ ઈ જ વેચીને લાવવાનું છે બાયક.
બ્લેક ઘોડો, Rider rider.
બ્લેક ઘોડો લાવો છે. હા તો ઈ જ લાવશે.
હા,
અને તું સામેલ તો થા, હમણાં મહેમાન આવતા હશે ભેંસું લેવા.
હોય એક આપણે મોટું સપનું છે, સાકર કરો તો તમે IPhone iPhone.
શું ચેવો પણ કેસ ખરી? મોઢું ધોયું છે પેલું? આઈફોન 1 લાખ રૂપિયાનો આવે છે પાછો.
ઈ હાસી વાતો. સારું લે, હું જવું
હરદા આ તો ભંગાર વાપરો છો ને આઈફોન જોતવાથી.
જાન તઈ ઇજ્જત કાઢતા હોય.
તું સા બેલ દા હવે જઈને. એક તો ડોશી દાતી ને પિયર દાર હોય તો દાંત જ રહેશે. શું કરવું અમારે તો?
હેડો, આ જ આવવાનું છે.
એવું એમ
એ વાત કહું, ભરો તમે જઈને ડાયરેક્ટ કિંમત ના કરતા હો, એ હું સંભાળી લઈશ.
હો, તમારા ઉપર મને વિશ્વાસ છે, તમે કહેશો એમ હું કરીશ.
તો એટલે વાત આપ પંચર પોતી ભલી ગમે એટલા કે એ છે ને 95 તમને હું લઈ આલીશ.
હા
રેડી? અને તમારે તો પાછા 90 જ કહેવાના કે મારે તો 90 જુએ છે, પણ 95 તમારે લઈ આલીશ.
હા, વાંધો નહીં. હા,
સારું હેડો. રાધુરામ
ઓહો રાવતાજી
બોલાવો તો તમે બેહો આપણા. પોતાને હું લઈને આવ્યો હું. પોતે શું કે ખબર હે કે મારે તો કે 70 80 ભેં કે જુએ જ નહીં.
હા
70 રૂપિયા કે હું રૂપિયો કે ના આલું, પણ તમારે શું કહેવાનું ખબર? 1,10,000, 1,10,000 તમે કહો એટલે હું હે તમને 80,000 મળવાના ઉપર.
1 લાખ ને? હા એ તમારો આભાર.
એટલે મને થોડુંક અત્યારે તમારા પાસે મારે કઈ નહીં જોતું, પણ ઓલી ભેંસ તમારે મને વેસવરાવાની.
હા એ તમે હેડો.
રેડી? હા, એટલે પોતી કાંઈ પૂછ્યા કરે ને તો મેં જોઈ કહી દો.
રામ રામ રામ.
મજા.
એ હું
હા, મજા. તમારું નામ શું?
હે લાતો નહીં.
લાથોજી.
ઓવે.
એ હમાસર પાસે લે દે.
હા, એકદમ.
એક દસ કે દો, ભૂલતો નહીં. બે હું વસા બે.
હા, સારું. શું નામ, પોતાનું નામ શું?
હવે બે. પોતું નામ હે પેલાજી.
પેલા જેમ ને.
નામ હારું આલ્યું, નામ હારું.
હે, એ પકડો પકડો, પાણી પાવું પડે મારે.
લાધો દીવાળો માણસ પા હો.
એ તો દેખાય રહ્યું.
લે
હે લાધા, એટલે કીધું બીજું તો બધું રેડી છે.
હે હે, તો શું પીવું નહીં?
પાણી હું તો પીને આવ્યો, એટલે પીવું બધું
હે, તો પી પરું તારો વળી.
હે.
સા પીધો?
એટલે સા તો પાવો જ પડે, શું સા બીજું એમાં પૂછવાનું હોય કે
હે, તો હાલ તો ફોન થઈ ગયો મારો.
મારે તો કઈ કેવરાય હું મહેમાનનું.
એ તમે એમ કહેવાય.
એ હાચી વાત.
તો તમે શાંતિ રાખો, હું ઓળખું.
હાલો પેથા, કીધું સા લઈને આવજે.
રબડી દો
એ બાબા શાંત રાખ. હે, મનાડી ઢોળી ઉપર દૂધ.
રાવતો ભેંસી વેચવાની. અરે આપણે જોવા જશો
બાબા ઈ તો એડમાં કક કરવું.
પણ જો પોતાને વાત કરી રહ્યો હતો પાછા.
એ
હા, પોતાના ભેં જોવી છે.
આ થોડાક મોર આવતો એક વાત કહું.
શું
મનાડીએ તું ઢોળ્યો.
દૂધ દોડી નાખ્યું? ઠંડુ મંગવરાય, મેં મનસે ઠંડુ મંગવરાય, ઠંડુ મંગવરાય.
હે, હાર બેસ.
ગમે કર, મારે નહીં જોવાનું કઈ.
હાલો પેથા, કીધું ઠંડુ લઈને આવી કોક સમસમ.
પાવડા ભેંસ
સારું.
રાધા બેહારિયા છે ને,
હા, ભેંસ જોઈ તો. ઓય
જો એકદમ મોત, એકદમ હે ને સારું હારું બરાખી ના આવતા હો. પણ કે
જોવે જોવે, મારી ભેંસ જોવે.
એ રહી પાડી પોતાની
આ પાડી.
પાડી ભડકે મારી બેટી. બે એકદમ રૂપાળી હો. પણ
કેટલા કો લાધાજી?
વાહ વાહ વાહ, તમે શાંતિ બે મેં કીધું કો.
આ બા બા 1,02,000.
એ ઓરા આવજો તમે. પોતી ગમે એટલા કે કીધું કે નહીં એકદમ 95 મારો રાવ 95.
તમે હા સાવ. હા હા પાકો પાકો.
એ તો બે બે ભડકા ઓરાવ દો, પાકું કીધું નહીં. લાધા આવ્યો હવે
મારા સામે જોદી.
એમ
હા, થોડા ઘણા એના થોડા એમાં થોડા ઘણા ઓછા થાય ને 95માં તો યાર રોદી પાસે તો સેટિંગ કરાવે.
ઢેકોડા થાય એનાથી ઓછા 95 લેવા પડે. હા બસ, ટેન્શન ના લો તમે. લાધા હા કીધું પોતી તો કેહરા કે 70 80 કે મારે નહીં સેટ થાય એમ વાત તો બોલ.
હા હા, બોલ.
પોતાને એસી કેહરા એસી મલવરા ઉપર.
રેડી રેડી રેડી.
રેડી હે શાંતિ.
શાંતિ.
તને ગમ્યું?
ગમ્યું આપણે તો. બ્યો.
બે તું બે પોતી 95 નેસત ના પાડે હેરા, 95 શરમ છે રાખે. રેડી પોહાય તમે?
કોઈ થોડા ઘણું સેટિંગ.
નહીં થાય, મેં ખૂબ કર્યું, નહીં થાય.
સારું, તમે કહો એમ ભાઈ, તમને થોડા ઘણું મળું.
રેડી તો લાધા આપણે સેટ થઈ ગયું રેડી.
હા હા, તો રેડી.
હા પોતે માની ગયા.
હે, તો ભાઈ
હા માની ગયા. હા એટલે ચાલ લઈ જા ભાઈ અમે અત્યારે જ ને ડાલુ ફોન કરું ડાલાને અને પૈસા ઓનલાઈન નખાવશો પા.
આદત મંગાવો ચાલુ. હા હાર જો.
હું ફોન કરીને આવું, તમે બેહો.
હા હા, સરસ કરો. તે મજા છે ને પેલા આમ કેવી આશી પોવાય છે ને હવે તમે.
હા, મજા. તમારે મજા હે ને? એસી લાધોજી મને 95 કે તો લાધોજી એસી કે રહે, દાળમાં કાળું તો છે.
80 પોહાય દે ને.
તો માર તો રાવતો દીધો 95 કહેતા હતા.
95?
હા.
તો મારા કને 80 કહેતો તો.
બે ને લાગે રમત રમાડે પોતે.
એક આવી જાય મારા તો.
હા, બોલો.
હવે પોતે રમત રમાડા.
રમાડવા તો પડશે જ પોતેને.
હે, આ બાજુ પોતે
હા, એ રમાડશે, હું તો ગામમાં જઈને રમાડીશ.
રેડ કરે.
પાંચ માણા ભેગા કરી રિવર.
5 વાગે.
બે બે બે
5 વાગે આવી જાજો. શું કીધું?
હા,
દુવાન ટાણે. એ હા, તારે પાસે પેસી કહું, ભાડું નહીં આલું ઘણું, 500 રૂપિયા ઉપર નહીં આલું હું. એ હા, હે હે, કીધું ગમ્યું તમે?
બાબા. હે, જબર જબર.
ગમ્યું?
હા, મને ખબર ગમ્યું.
લા ચમ દબાવે છે?
તમે સારું કર્યો, પૈસા ઓછા કરાયા.
દલાલી પાછા આવા જોયો પાછો.
આવા આવા જ જોઈએ.
દાળમાં કાળું લાગે ને કરવાનું કરવું પડશે. આ બા, હું ઘર જાઉં તારા
બે ઠંડુ મંગાવ્યું છે.
થોડું ઠંડુ મંગાવ્યું છે, થોડો ચા પાણી કરાવવા, તમે થોડો નાસ્તો ખવડાવવા.
ઠંડો નહીં.
એમ એમ તો શીરિંગ જવાનું.
બધું બધું.
પેલા જી ચમ આમ હવે ગાડી ફરે હરી.
અને શીરો શીરો
શીરો.
શીરો નહીં,
શીરો,
ઓ લાદાજી, તમે શીરો બનાવ્યો?
હવે મારે લાપસી ખાવા જવાની છે.
હવે શીરો પેલો થોડો ખવડાવી ગયો.
હા, ખવડાવવો જ પડશે.
લાપસી ખાવા જવાની, મારે મારે નોતરું છે.
લાપસી અમે તમને ખવડાવી ગયા, લાધોથી ખવડાવે તમને.
આમ તાકો, એ આમ તાકો તો
રાવતા ગયા. હા હા, અલા બાબા, આટલું ઘણું યાર.
એક મિનિટ,
થોડો થોડો.
વાત તો પૂરી કરો. શું થયું તને?
એટલે
એક ઉડાવ દે તને. 80 ઓછા પડે, 85 કરવડાવું. હા, 85.
95 કરાવે થારો.
તો તું આય બે,
95.
તું બે બે ને ઘડીક હું બધું બાર ખબર પડી ગઈ છે. બરાબર પેલાજી, 95 ઘણા પડતા હોય તો 90 કરી આલું, પણ ચમ આમ કરો ખરા તમે?
એ બધું રેડી થાય રહ્યું છે.
હા, હારું દાદા, હું જાઉં.
લાવો ને, તમે બે.
જોની પેલા લાડવા ખવડાવવા, બધું
હા,
પણ આટલું તો ખાવા ગાધું, હવે કેટલું ખબર આવશો?
ખવડાવવા. હવે પેલા જ છે.
થોડા કામ રાખો.
હા, બેલો ની બી. હા હા ભાઈ,
ગામના ક્ષેત્ર તો ગામના ને.
ઉભા રહો. આવી દલાલી કઈ કરવા જાતો નહીં. આ તો અમે તમારા ભાઈ હતા.
અરે અમે તો તમારા ગામના હતા ભાઈ, ભાઈ જેવું તમારા ગામના છે. શેણ શું શેણ.
હું તમારી શેણ છે.
મને માર્યો.
એ બસ બસ, પેલા દી આટલું ઘણું. પછી મારો ગોઠી છે એમ તો બસ.
એ એ લાતા, ખબર પડી ગઈ?
હા, હોય જ ને તાર.
આજ સુધી છે ને, આજ સુધી કોઈને ખબર નહીં પડી મારા દલાલની.
હા,
તને ખબર પડી ગઈ?
એટલે અમે પાવરફુલ પડ્યા છે હું પાસે.
તો હવે
બરાબર, હું પેલાથી મારું નામ છે. આખા ગામની અંદર સૌથી વધારે હોશિયાર હોશિયાર માણસ ખબર છે? માણસની ચાલ જોઉં તો ખબર પડી જાય કે કેવો માણસ છે આ.
હવે
મને ખબર પડી ગઈ હતી, મને રસ્તામાં ખબર પડી ગઈ.
પડે ને.
હા,
શું કહું, હવે વાંધો નહીં, તમે તાર બે નું રાખો, 85 સેટ કરો પડી તમારું મારું.
અમે હવે અમારી રીતે કરશે, અમે અમારી રીતે કરશે, તારે બોલવાની જરૂર નથી હશે.
હવે મારે ભેંસી વેચી.
રેડી?
પેલા દી ઉભા. એ મારે ભેંસ જોતી જ નહીં, આલવી જ નહીં કોઈ.
હું જાઉં તો તમે જોઈ લેજો હવે.
પેલાજી, તમારે હું ભેંસ કરી આલું બીજી.
હા હા,
આ અત્યારે વેચવી નહીં તો તમે હે ને 15 માર ઘરે
પહેલી વાત થી મારે હવે ભેહું જોતવી જ નહીં.
નહીં જોતી તો રેડ ગયો.
ના, એ તો હું બહારથી લાવીશ.
હા, રોડો મજા છે ને?
સારો, હા, મજા.
હારું, ઘરના ને કીધું મજા
હા, તમે તો કઈ ઠંડુ બંડુ પાયો નહીં, તમે બકાવો જ છો.
એટલે પાવ છે. તમે એક દાડો આવો.
પણ ચારે ભેના લીધે નહીં પાવાનું એમ ને?
ના, એવું નહીં, પણ તમે આવો પછી તમને પાવ.
હા યાર, તો યાર મહેમાન છે તો કાક તો થોડા ઘણું હોય કે ના હોય.
હો, હાર હાર, તમે જાઓ.
હે
બરે મારા બેટા સુધી આયા ઈ દલાલી કરવા ફોડ્યા વગર નારું રાવતા ને એકદમ આ બાજુ એમને એમ. આ તો આ મહેમાન હતા ને એટલે માર્યા નતા, પણ આ બાજુ પોટલી પીને હાલો દાવાજી.